દિલુબા
પણ મારા ગોગા આવજે, જેને મારા રમેશ ભાનો નોમો રાખ્યો હોય, લક્ષ્મીપુરામાં પોચમના દાણા મેરો ભરનારા, ગાય કુવાસીના વળતર લેનારા ગોગા આવજે ને. મારા બિલ્લોના મોનીતા ગોગા કુવાના કોઠા બેહેલા નિરાયા, આવો મારા શેભર ટેકડી વાહો કરનારા ગોગો કેસ રૂપિયે રડે જજો, તિજોરીએ ઘાટ આવા દો તો મારા લક્ષ્મીપુરામાં પોચમના દાળ એ રૂબરૂ તમારા મઢમાં આવું નકોમું પડ્યા ભાઈ. હે એ ઘુંઘર વાગે તારી મોઢવાની મોય, એ ગોગો રમે મારો રમેણોની મોય. ખમા.
પંચવારો સભાવારો મારા ગોગાના રોમ રોમ સ. એ દિલુબા દરબાર, હું લક્ષ્મીપુરા ખરાતના જારોનો ગોપ છું. આ ફૂલે મજા, આ મોડવા મજા, આ ચંદરીએ મજા બોલું છું. કર કુવાસે મજા. અને કદાચ ખરાતના હાથ પરે ઓટો ના મારું તો તો હું બિલ્લાનો ગોગણા કહેવા.
એ દિલુબા દરબાર તે દારો બોલ્યો તો હા નક પાછા કી પેલો ભૂવો પોર બોલીને જો તે ધૂણવા આવ્યો સાજ માર્કેટમાં બોલું ને ના બનાવતો તો હું બિલ્લોનો ઘોઘ ના કહેવા દિલુબા. એ દારો દિલુબા કનુબા તમારી જોગણીનો અવસર હતો ને એ દારો બોલેલો તો સરપંચ. હા નક્કી પોર બોલીને જતા એ આયા છે પાછા છે. બોલું ને એ ના બનાવું તો તો હું બિલ્લોનો ઘોઘ ના કહેવા. હા હવ તો થયા પેલા બોલો ના થાય પેલા બોલો. સરપંચ ને પોર બે વખત બોલેલો દિલુબા અને કીધેલું પાછું જાહેરમાં જેને રેકોર્ડિંગ કરવું એને કરી લેજો. હા કદાચ ખુરશી ના લઉં તો તો હું બિલ્લોનો ઘોઘ ના કહેવા. સચિનભાઈ વગારો.
વાલા ઘણા વાલા ને એ મન મારા ગોગોજી ઘણા વાલા, એ વાલો ઘણો વાલો ને એ ખડાત ગોમની જોગણીમાં ઘણો વાલો.
સચિનભાઈ બોલીને બોલીને આ બનાવેલું છે. એક દાડાનો સમય બોલ્યો તો ખડાત મોવડી ગોડી ના કરું તો તો હું બિલ્લોનો ઘોઘ ના કહેવાય.
હાચું.
દિલુબા દરબાર એક દાડાનો સમય એવો હતો કનુબા દરબાર તે બાપુ બેસણનું ઘર પતી ગયું પતવા દઉં તો તો મારા દેરાના રોમ જતા રે પપ્પુભાઈ. અને હજી આ માર્કેટ ખુલ્લું છે, જેને રંબાવું હોય ને આવી જજો.
નેડો લાગ્યો રમત રમત ને હાડની ચોપડી ભણત, નેડો લાગ્યો રમત રમત ને હાડની ચોપડી ભણત, નેડો લાગ્યો રમત રમત ને હાડની ચોપડી ભણત. એકરો ઘૂંટતા નતો આવડતો તાર દેટ તારી વણતો. અમે પાપા પગલી ભરતા એક ડગલું ભરીને પડતા, અમે પાપા પગલી ભરતા એક ડગલું ભરીને પડતા. હરખું બોલતા નતું આવડતું તાણમાં અમે બોલતા, એ હરખું બોલતા નતું આવડતું તાણ માતા અમે બોલતા.
અને એક અનુભા દરબાર દિલુબા આજે બોલું છું અને કાલે બોલ્યો ત્યાં જોગણીભાઈ જબરો કાર્યો નાખશે. દારૂનું વ્યસન કર્યું છે એના મેલ છે નહીં. પોરે બોલ્યો તો ને આજે બોલું છું દિલુબા, અઢારે નાતનું દેરું છું સચિનભાઈ. એટલે ખો પીવો મજા કરો. આ પત્તી છે એટલે કાલે સમય થયો એટલે શરમાઈ જહ, પણ બે હજાર સત્યાવીસ આ બોલી છે એની શોરમ જવા દો તો મારા દેરાના રોમ જતા રહેશે. એટલે સરપંચ મજા મજા ને મજા હ ખરાતને હાથે પરો મજા મજા ને મજા. તમે વાટશો એવું થશે. કોકના બૂસ મારશો તો ઘેર બૂચ જ વાગવાના દિલુબા દરબાર. હો કહું છું, કદાચ અમારા જેવો દેરો આહ અને અમારા જેવાનો કદાચ બૂસ મારવા હતો વાટનું વરગાર થઈને ના વર્ગો તો તો હું બિલ્લોનો ઘોગ ના કહેવાવ. હું બની જાઉં વાટનો વરગાર થઈને ના વર્ગો તો તો હું બિલ્લોનું દેરું ના કહેવાવ. તો કદાચ આ પપ્પુભાઈને પોસમો લેવી ન કોઈ પર સચિનભાઈ. અરે પપ્પુ કદાચ મારો રોમ બોલતો હ અને કદાચ આજે દારો બોલું છું, પોર બોલ્યો તો અને આજે ગાડીમાં બોલ્યો છું શુક્રવાર, કદાચ તારા હંગાથી શુક્રવાર જો ગોધનગરની માર્કેટમાં ના આવતો તો હું બિલ્લોનો ઘોગ ના કહેવાવ. સચિનભાઈ આવતા મારા છોકરાની ગાડીમાં જ બોલ્યો તો શુક્રવાર જવાનું છે ગોધીનગર. અરે મારા પપ્પુને કારો કોપિયો ના નોંધાવતો તો હું બિલ્લોનો ઘોગ ના કહેવાવ. આ માર્કેટ છે સચિનભાઈ, બોલી બોલીને જ કોમ કરેલો છે. આ છોકરાને પેલા કીધેલું દિલુબા દરબાર, હા એક દાડાનો સમય બોલ્યો તો દિલુબા તમે તો જાણતા હતા, કદાચ જમીન લાવું જો રૂપિયા ગણવા મશીન ના મેલું પડે તો તો હું બિલ્લોનો ઘોગ નાખ્યા સરપંચ એ જ કાર્યો નાખશું. હું કઉ છું સચિનભાઈ, અને થયા પછી તો હવ બોલો. હા ભવિષ્યવાણી ઓણું ઓરું એવો છું, હું પૂંજીના પૂજનનું દેરું છું, કનું છું પૂંજીના પૂજનનો કાર્યો નાખશું. અને આ છોકરોને મિનિટે હું ના મેલતો નથી.
એ કાળા કાચ કાની સ્કોર્પિયો પડીએ, રાજા શિયન ગોગાવાળા રાજા જેમ જીવીએ. કાળા કાચ કાની ગાડીઓ પડીએ, રાજા શિયન ભાઈ રાજા જેમ જીવીએ. હવની નજરમાં ગોગાવાળા કટકે છે, હવની નજરમાં ભાઈ મારો.
ખટકે છે. ચમક બજારમાં ગોગાવાળા છે. ચમક માર્કેટમાં ખડાત લક્ષ્મીપુરા છે.
સચિનભાઈ મજા, સાઉન્ડ વાળા મજા, જાગરિયા તણીએ મજા, અઢારે નાથને મજા. દિલુબા રણાસરના મહેમાનો પાટ લઈને આયા છો. જો પાટનું પરમોણ ના રાખું તો તો હું બિલ્લે ભોગ ના કહેવાય, શંકરના ગરાનો નાગ ના કહેવાય. બોલો ગોગા મહારાજની જય.